હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે બનાવીશું વધેલા ભાતનો નાસ્તો. તો વધેલા ભાતનો નાસ્તો બનાવવા માટે પહેલાં ભાતને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને એની પેસ્ટ બનાવી દઈશું. આ પેસ્ટ બને ત્યાં સુધી તમને જો મારો રેસીપી અને વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક જરૂરથી કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી, અને બેલ આઇકન બટનને બી ક્લિક કરી દેજો જેથી મારી હરેક રેસીપી તમારા જોડે રોજ પહોંચતી રહે. તો જો એ મિક્સર જારમાં મેં ભાતને એડ કરી દીધા છે. પછી અહીંયા મેં એક વાટકો છાશ લીધી છે, તો આપણે છાશને પણ અંદર એડ કરી દઈશું અને આને પીસી લઈશું. તો જો બેટર આપણું બનીને તૈયાર છે, અહીંયા પીસાઈ ગયા છે ભાત. જો આ રીતનું બેટર એકદમ તૈયાર કર્યું છે. હવે આને આપણે એક તપેલીમાં કાઢી લઈશું અને એમાં પાણી એડ કરીશું. પાણી એડ કરીને બેટરને થોડું આપણે પતલું કરીશું. આ રીતે તમારે વધેલા ભાત હોય તો આ રીતે તમે નાસ્તાને બનાવી શકો છો. ખૂબ સરસ અને ટેસ્ટી નાસ્તો તૈયાર થાય છે. તો હવે આને આપણે મિક્સ કરી નાખીશું. તો જો અહીંયા મેં એક વાટકો સોજી લીધી છે, તો આપણે સોજીને એડ કરી દઈશું. આ તમે ભાતનો નાસ્તો બનાવો ને આ રીતે તો તમારે સોજીને વધારે જ એડ કરવાની છે, તો જ તમારો નાસ્તો તૈયાર થશે. નકર તમે તવી ઉપર પાથરશો ને તો બળી જશે અને નાસ્તો સારો નહીં બને, એટલે આમાં સોજીને વધારે એડ કરીશું. જો સોજી આપણે વધારે એડ નહીં કરીએ તો ચોંટી જશે તવી ઉપર અને સારો નહીં બને નાસ્તો, એટલે આપણે થોડી સોજીને વધારે જ એડ કરવાની છે. પછી થોડું પાણી એડ કરીને આ રીતે બેટરને એકદમ આ રીતે પતલું કરી નાખીશું. બહુ જાડું બી બેટર આપણે રાખવાનું નથી, આ રીતનું પતલું બેટર રાખીશું. હવે અહીંયા મેં દૂધી છીણી લીધી છે, તો છીણેલી દૂધી આપણે એડ કરી દઈશું. આ રીતે છીણેલી દૂધી એડ કરી દઈશું. પછી અહીંયા મેં ડુંગળી લીધી છે અને ટામેટાં લીધે છે. આ ડુંગળીને અને ટામેટાને મેં પહેલાં છીણી નાખ્યા હતા, તેને એડ કરી દઈશું. હવે એમાં લસણ, લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું. આનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે લસણ એડ કરવાથી. જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ બી કરી શકો છો. પછી આ રીતે મિક્સ કરી નાખીશું બેટરમાં. જો કેવું સરસ બેટર દેખાય છે.
હવે આપણે એમાં બધા મસાલા એડ કરી દઈશું. તો એમાં મીઠું એડ કરીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. પછી એમાં હળદર પાવડર એડ કરીશું અને લાલ મરચું પાવડર એડ કરીશું. પછી આ બધા મસાલાને આપણે બેટરમાં મિક્સ કરી નાખીશું. આ રીતે મિક્સ કરી નાખીશું. જુઓ, તો આપણું આપણું બેટર તૈયાર છે. તો હવે આપણે નાસ્તાને બનાવી દઈશું. તો ગેસ ચાલુ કરી દઈશું અને તવીમાં તેલ એડ કરી દઈશું. પહેલેથી મેં તવીમાં તેલ લગાવેલું જ હતું. તો બેટરને આ રીતે પાથરી દઈશું આપણે. જુઓ, તમારે જે રીતે જાડું પાતળું કરવું હોય એ રીતે તમે કરી શકો છો. આ રીતે ગોળ શેપમાં કરી દેવાનું. પછી પાથર્યા પછી જુઓ, થઈ ગયો એનો ગોળ શેપ. આ રીતે ચમચાની મદદથી આપણે ગોળ શેપમાં કરી નાખીશું અને આને ઢાંકી નીચેથી શેકાવા દઈશું. પછી થોડી વાર રહીને જોઈ લઈશું. જો ઉપરથી સુકાઈ ગયું છે, પછી આપણે ઉપર તેલ એડ કરી દઈશું. પછી પાછું એને થોડી વાર માટે આપણે ઢાંકી દઈશું અને નીચેથી ચડવા દઈશું. અને જ્યારે સુકાય ને ત્યારે જ પલટાવજો, નકર તમે લીલો હશે ને પલટાવશો ને તો પલટશે નહીં અને તૂટી જશે. એટલે સુકાઈ જાય ને પછી જ આને પલટાવવાનું છે. તો હવે આને પલટાઈ દઈશું પછી એ બાજુથી પણ તેલ લગાવી દઈશું અને આને શેકાવા દઈશું. હવે આને પણ ઢાંકી દઈશું આપણે. ઢાંકવાથી શું સરસ શેકાઈ જાય છે અંદરથી બધા મસાલા. તો જુઓ, આપણો ટેસ્ટી નાસ્તો તૈયાર છે. અહીંયા બે બાજુથી આપણે આ રીતે શેકી નાખવાનું છે. જુઓ જો અહીંયા જોઈ શકો છો તમે, તવીમાં સહેજ બી ચોંટતું નથી. આ નાસ્તો તમે પેલી તવીમાં બનાવો ને તો પણ બની જાય છે. તો બધાને જય મા લક્ષ્મી.